નમસ્કાર મિત્રો, ચણાના પાકમાં આજે સ્પ્રે કરવાનો છે. એમાં દૂધ અને ગોળનો સ્પ્રે કરવાનો છે. તો આ પંપમાં આવી રીતે દૂધ અને ગોળ અને ગૌમૂત્ર, આ અમારી ગાયનું દૂધ છે, એને પંપમાં આ રીતે ત્રણસો અઢીસોથી ત્રણસો એમએલ દૂધ પંપમાં નાખશું એક પંપમાં. ત્યાર પછી દેશી ગોળ એને પાણીમાં ઓગાળી અને એનું દ્રાવણ બનાવેલું છે. આ દેશી ગોળને પાણીમાં ઉગાડેલો છે, એ એક પંપ દીઠ સોથી દોઢસો ગ્રામ દેશી ગોળ નાખવાનો છે. અને ત્યાર પછી એની સાથે ગૌમૂત્ર, ગાયનું ગૌમૂત્ર એ એડ કરશું અઢીસો એમએલ જેટલું. તો આ રીતે આ ત્રણેયનું મિશ્રણ કરી, આ ગૌમૂત્ર છે, આ ત્રણેયનું મિશ્રણ દૂધ, ગોળ અને ગૌમૂત્ર, આ ત્રણેયનું મિશ્રણ કરી અને ચણાના પાકમાં સ્પ્રે કરવાનો છે. ચણા અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર છે, જેમાં ફૂલ ખૂબ સરસ રીતે ખીલી ગયા છે અને આ રીતે દૂધ, ગોળ અને ગૌમૂત્રનો એમાં આ સ્પ્રે કરીએ છીએ, જેનાથી મધમાખીઓની સંખ્યા વધે છે, જેનાથી દાણા અને ફૂલની સંખ્યા વધે, દાણા ભરાવદાર થાય અને બીજા અન્ય જે આપણા પાકને ફાયદો કરતા જે કાંઈ સૂક્ષ્મ જીવો હોય એને ખોરાક અને પોષણ મળી રહે છે. તો એના માટે આ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આ સ્પ્રે કરીએ છીએ અને ચણામાં આ મિશ્ર પાક તરીકે આ મકાઈનું વાવેતર કરેલું છે. આભાર.